નમસ્કાર મિત્રો, હું છું Prakash Dabhi, advocate, social worker અને મોટિવેશનલ સ્પીકર. મિત્રો, આજે એવા એક પ્લેસ અને એવા એક વ્યક્તિની વાત કરવાની છે કે જે વ્યક્તિ વેકેશનમાં કામ કરે છે અને જે સ્કૂલનું એક જાગું નામ છે. તો મિત્રો, હું અત્યારે તમને લઈ આવ્યો છું ભાવનગર જિલ્લો, શિહોર તાલુકો અને Dhrupaka નામની પ્રાથમિક શાળા છે. આ Dhrupaka પ્રાથમિક શાળામાં બે વિરલ વ્યક્તિત્વ કામ કરી રહ્યા છે, શિક્ષણ અને સેવાનો યજ્ઞ આદર્યો છે. એ વ્યક્તિનું નામ એટલે રાઠોડ હિંમતભાઈ, કે જે શિક્ષક છે અને આ સ્કૂલમાં ઘણા વર્ષોથી કાર્યરત છે. એમનું એક અલગ પ્રવૃત્તિ અને કાર્ય છે. સાથે સાથે એમની સાથે આચાર્ય શ્રી અકબરભાઈ પણ કામ કરે છે. તો દર્શક મિત્રો, આ પ્રિમાઇસીસથી તમને પરિચિત કરાવીશ, સ્કૂલમાં કેવી એક્ટિવિટી થાય છે, કેવા કેવા પ્રયોગો થાય છે અને કેવા પ્રયોગો અને કેવા વિચાર દ્વારા આ સ્કૂલમાં બાળકોનું ઘડતર અને કેળવણીના પાઠો ભણાવવામાં આવે છે. તો દર્શક મિત્રો, લાસ્ટ સુધી એટલે કે અંત સુધી મારા વિડીયોમાં તમે મારી સાથે રહેજો, સ્કીપ ના કરતા પૂરેપૂરો વીડિયો જોજો, જેથી કરી તમને કાંઈક નવું શીખવાનું મળશે અને ભવિષ્યમાં આ જે સ્કૂલ છે અને આ જે શિક્ષકો છે, આ વ્યક્તિઓ છે, એમાંથી કંઈક પ્રેરણા લઈ અને સરસ મજાનું આપણે કાર્ય કરી શકીએ. કે જે હિંમતભાઈ છે એ વેકેશનમાં પણ આ બાળકો સાથે જોડાયેલા રહે છે. તમને એમ થાય કે વેકેશન, હવે વેકેશન શબ્દ આવતા આપણા માઇન્ડમાં તરત ક્લિક થાય કે વેકેશન એટલે શું? વેકેશન એટલે રજાના દિવસો, અને મગજમાં આપણે અલગ અલગ વિચારો ફરવા મળે છે કે કોઈ ટૂર ટૂરના પ્લેસમાં જવું કે કોઈ રમણીય દ્રશ્યો ફરવા જવું. પણ આ જ શિક્ષક એવા છે કે આ સ્કૂલમાં એક પ્રવાસ બનાવ્યો છે, આ સ્કૂલમાં એક રમણીય દ્રશ્ય બનાવ્યું અને આ સ્કૂલને એક પ્રકૃતિ સભર બનાવી અને એક વિચારનું વાવેતર કરી રહ્યા છે. એ વેકેશનમાં કાર્ય કરી અને બાળકોને સિંચન કરે છે અને બાળકોના વિકાસમાં ભાગીદાર બને છે. દર્શક મિત્રો, ચાલો આપણે મળીએ આવા હિંમતભાઈ, અકબરભાઈ અને સ્કૂલના વાતાવરણ. ચાલો મારી વેકેશનમાં દર્શક મિત્રો, તમે જે બાળકો જોઈ રહ્યા છો એની અસર એ છે કે જે વેકેશનમાં રેગ્યુલર સ્કૂલમાં તો આવતા હતા, પણ વેકેશનમાં આવ્યા પછી શું ઇફેક્ટ પડી છે એના વિશે વાત આપણે બંને શિક્ષક ગુરુજન પાસેથી જાણશું.
તો ખાસ હિંમતભાઈ સાથે વાત થઈ કે વેકેશનની અંદર જે આપ સેવા યજ્ઞ કરવાના છો, બાળકોને અભ્યાસ કરાવવાના છો, તો એમાં અમે ખાસ બે ટોપિક અમે પસંદ કર્યા.
પહેલો મુદ્દો અમારો એ હતો કે જે બાળકો વાંચન અને લેખનમાં નબળા છે તેઓ માટે ખાસ એક અભિયાન અમે શરૂ કર્યું અને બાળકોને વાંચન અને લેખન સુધરે એવા પ્રયત્નો કર્યા. એ પ્રયત્નના ભાગરૂપે હિંમતભાઈએ દોઢસો જેટલી આ પ્રિન્ટો છે, જેમાં વાંચનની અંદર જુદા જુદા શબ્દો છે, જોડિયા અક્ષરો છે, વાક્યો છે, આ બધું એમણે પોતે સાહિત્ય તૈયાર કરી અને દોઢસો કોપી બાળકોને છે એ આપવામાં આવી, જે બાળકો છે એ વાંચન અને લેખન જાતે કરી શકે. જે બાળકોના અક્ષર થોડા અક્ષર જેના ખરાબ છે તો એ અક્ષર સુધારણા માટે રોજ પાંચ પાંચ લીટી અને એક એક પેરેગ્રાફ બાળકો છે એ સારા અક્ષરની અંદર લખતા થાય અને ધીમે ધીમે પોતાના અક્ષર સુધારતા થાય એવા પ્રયત્નો છે એ અમારા સાથી મિત્ર હિંમતભાઈ રાઠોડ દ્વારા ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે. હું ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું.
પણ આવી ઘણી એક્ટિવિટી છે, એના વિશે પણ આપણે હિંમતભાઈ સાથે વાત કરીશું. હિંમતભાઈ, શું જણાવશો દર્શક મિત્રોને?
સામાન્ય રીતે વેકેશન પડે એટલે <clears throat> બાળકો છે એ ઘરે રહેતા હોય છે, પણ આ વખતે અમારી શાળાના બાળકોનો આગ્રહ એવો હતો કે સાહેબ, આપણે શાળા બંધ નથી રાખવી, અમારે કંઈક વિશેષ શીખવું છે. એટલે જેમના અક્ષર થોડા ખરાબ હોય, જેમને વાંચવામાં થોડી તકલીફ પડતી હોય એવા બાળકો માટે અમે વિશેષ અભિયાન હાથ ધર્યું. નમસ્કાર, હું હિંમતભાઈ રાઠોડ, મદદનીશ શિક્ષક, શ્રી ધ્રુપકા પ્રાથમિક શાળા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. હમણાં મેં એક સુવિચાર વાંચ્યો હતો, એ સુવિચાર મને ખૂબ ગમ્યો કે મહત્ત્વનું કામ છે ને એ તમે બીજી માણસોને આપો, નવરા માણસો પાસે સમય ન હોય. એટલે મને એવું લાગ્યું કે મારી શાળાના બાળકો વેકેશન છે અને હું ઘરે શું કરીશ, આખો દિવસ કદાચ કોઈ પુસ્તક વાંચીશ, થોડો સમય મોબાઈલમાં વ્યતીત કરીશ, ટીવી જોઈશ. એના કરતાં અમારી શાળાની દીકરીઓની લાગણી એવી હતી કે સાહેબ, આ યુગ છે એ સ્પર્ધાનો યુગ છે, તમે અમને થોડાક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવો, જોડણીના નિયમો શીખવો, કોમ્પ્યુટરનું જ્ઞાન શીખવો, અમને પ્રિન્ટ કરતા શીખવો, અમારી સાથે રમતો રમો. જે પ્રિય બાળકો છે, જે વાંચન લેખનમાં નબળા છે, એમને થોડુંક જ્ઞાન આપો. અને આવી રીતે જો તમે અમારી સાથે સમય પસાર કરશો તો અમને પણ ગમશે. અમારા ગામના બાળકો છે એ ગામના ઓટલે નહીં બેસે, મોબાઈલ ઘુમાડવાનો પ્રયત્ન નહીં કરે અને સાવ નવરા બેસી રહેવાના બદલે કંઈક પ્રવૃત્તિ કરશે તો એની અંદર કંઈક નવું જ્ઞાન આવશે. એટલે છેલ્લા ત્રણેક વર્ષથી મેં આ એક યજ્ઞ શરૂ કર્યો છે કે વેકેશનમાં બાળકોની સાથે સવારમાં બે ત્રણ કલાકનો સમય છે પસાર કરવો અને બે ત્રણ કલાકના સમયની અંદર બાળકો સાથે આ બધી પ્રવૃત્તિઓ, એમને કોમ્પ્યુટર શીખવવું, એમને વાસરિકા લખતા શીખવવી, બેંકની સ્લીપ કેમ ભરવી, અખબારની અંદર આવતા ક્રોસવર્ડ છે એ ક્રોસવર્ડ સોલ્વ કરવા. હું દર વર્ષે આ શાળાના ત્રણથી પાંચ વિદ્યાર્થીઓને અખબાર બંધાવી દઉં છું. આ વખતે પણ, આ વર્ષે પણ મેં ચાર વિદ્યાર્થીઓને છાપા બંધાવી દીધા છે. છાપાઓ એમને પહોંચાડવાની જવાબદારી પણ હું જ સ્વીકારું છું. સવારમાં હું શાળા સિહોરથી આવું એટલે મારી સાથે છાપા પણ આવી જાય અને અમારી સવાર છે એ અખબાર વાંચનથી જ શરૂ થાય છે. વાંચન એવી વસ્તુ છે કે વાંચન જે કરે એનાથી માણસ વિકસે. એટલે મેં એવું વિચાર્યું કે જો અમારી શાળાના બાળકો વધારે વાંચે, એટલે કોઈ પણ બાળકનો જન્મદિવસ હોય અને એ માગે, એ કોઈ પણ કિંમતનું હોય, એ બાળક ફરમાઈશ કરે, એ ફરમાઈશનું પુસ્તક એને હું અચૂક આપી આપ ગિફ્ટ તરીકે આપું છું. એટલે આ એક યજ્ઞ છે અને હું ક્યારેય સમય સામે જોતો નથી. જ્યારે કોઈ પણ બાળક ઈચ્છે ત્યારે મને ફોન કરી શકે છે. સમયના બંધન વિના હું શાળામાં કામ કરું છું. અને છેલ્લે અંતમાં એટલું જ કહીશ કે તમને તમારા બાળકો પ્રત્યે લાગણી કેટલી, તો મારી પાસે એક જ વાક્યમાં જવાબ છે કે બેસતા વર્ષના દિવસે વહેલી સવારે સાડા પાંચે એમના ઘર સુધી મેં અખબાર પહોંચાડી આપ્યું હોય તો એ મારો બાળકો પ્રત્યેનો પ્રેમ. ગુજરાતી ભાષાની મહાનતમ આત્મકથા એટલે બક્ષીનામા. ગુજરાતી ભાષાના મહાનતમ લેખક એટલે ચંદ્રકાંત બક્ષી. ચંદ્રકાંત બક્ષીની આત્મકથા બક્ષીનામા આજથી વીસ વર્ષ પહેલાં જ્યારે હું વાંચતો હતો ત્યારે એની અંદર એક શબ્દ આવ્યો, વાસરિકા. આ શબ્દ મને ખાસ ખૂબ ગમી ગયો અને આ વાસરિકા શબ્દ છે એ કાકા સાહેબ કાલેલકરે આપેલો શબ્દ છે. વાસરિકા એટલે રોજનીશી. એ પછી મને પણ એવું થયું કે મારે પણ વાસરિકા લખવું જોઈએ અને એના ઘણા વર્ષો પછી આ પ્રોજેક્ટને મેં અમારી શાળામાં અમલમાં મૂક્યો. અત્યારે અમારી શાળામાં પચાસથી સાઠ બાળકો છે એ વાસરિકા લખી રહ્યા છે અને એમાં બે ભાઈઓ અને એક બેન એવી સરસ વાસરિકા લખે છે કે જો ગુજરાતી ભાષાના એ ભાવિ લેખકો છે. એ બે પૈકીના એક ગોહિલ ભાર્ગવભાઈ છે, એ આપણને વાસરિકા વિશે પોતાની વાત રજૂ કરશે.
મારું નામ ગોહિલ ભાર્ગવ દિનેશભાઈ છે. મારા પપ્પા મજૂરી કામ કરે છે. અત્યારે હું બારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છું. હિંમતભાઈ દ્વારા આ શાળામાં વાટિકા લાવવામાં આવી છે. વાટિકા દુનિયામાં સાત અજાયબી છે, પણ આ સાત અજાયબી કરતાં વિશિષ્ટ એટલે કે આ અમારી વાટિકા. વાટિકા એટલે આપણી વેદના, ભાવના જે પણ રજૂ કરી છે કે આપણા પપ્પા આપણને ખંભા ઉપર બેસાડીને લાડ કરાવતા હોય છે. આ વાટિકા બહુ ન ચાલી. હિંમતભાઈને કદાચ એવું થયું છે કે કદાચ આ નહીં ચાલે, પણ તેમને તેમના પ્રયત્નો શરૂ રાખ્યા અને આ જોઈએ તો પચાસથી કે સાઠ જેટલા વિદ્યાર્થીઓ વાર્ષિકા લખી રહ્યા છે. અક્ષરો સુંદર થાય છે. અમારા અંદરની ભાવના અમે રજૂ કરીએ. કદાચ મનમાં એવા ઘણા મૂંઝવતા પ્રશ્નો હોય છે કે જે આપણે બીજાને નથી કહી શકતા, પણ આ ડાયરી લખી લખીએ, વાટિકા લખીએ એટલે આ આ પન્ના ઉપર આપણે તે મૂંઝવતા પ્રશ્નોને બહાર નીકાળી શકીએ.
દર્શક મિત્રો, આપણી સાથે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે, એમની સાથે વાત કરીશું. ધ્રુપકા પ્રાથમિક શાળામાં અહીંયા એણે અભ્યાસ કમ્પ્લીટ કર્યો છે. શું નામ છે બેટા?
મારું નામ ગોયલ શ્રદ્ધા દિનેશભાઈ છે. હું અત્યારે અગિયાર સાયન્સમાં અભ્યાસ કરું છું.
Dhrupaka શાળા એ ખૂબ સરસ શાળા છે. અહીંનું વાતાવરણ, અહીંનું ટેકનો હવે તો અહીં ટેકનોલોજીનો પણ વધુ વિકાસ થઈ થઈ ગયો છે. અહીંના શિક્ષકો હિંમતભાઈ અમારા માટે ઘણા કાર્યો કરે છે. તેઓ અહીં રવિવારના દિવસે અથવા તો વેકેશનના દિવસે શાળાએ આવે છે અને શાળામાં દીકરીઓને બાઇક ચલાવતા, કોમ્પ્યુટર ચલાવતા, લેપટોપ ચલાવતા બધું શીખવાડે છે અને પોતે એનએમએસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવડાવે છે. અકબરભાઈ બાબે અહીંના આચાર્ય છે. તેઓ આ શાળામાં ઘણા ખૂબ સરસ કાર્ય કરે છે. અહીંના શિક્ષકોએ અમારા માટે ખૂબ ઘણા કાર્યો કર્યા છે. હું આગળ જઈને આઈએએસ બનવા માગું છું, એ માટે મને અહીંના શિક્ષકો ખૂબ પ્રેરણા આપે છે. સાયન્સ લેવાનો નિર્ણય પણ મારા શિક્ષકોએ મને લેવડાવ્યો હતો, એ માટે હું મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દીકરી બીજી આપણી સાથે છે, એ પણ પોતાનો પ્રતિભાવ, ફીડબેક અને આ સ્કૂલ અને શાળા વિશે કંઈક બોલવા માંગે છે. શું નામ છે બેટા તારું?
મારું નામ મેર જાનવીબેન ભરતભાઈ છે. હું આ ધોરણ નવમાં ભણું છું. મારા પપ્પા ખેતી કામ કરે છે. આ નિશાળ ખૂબ જ સારી છે. અમે અહીંયા આઠ વર્ષ અભ્યાસ કર્યો. અમારા શિક્ષક અમારા બધા શિક્ષકો અમને ખૂબ જ સારું ભણાવે છે. અહીંના અમારા શિક્ષક અમને બધું અમને બધું શીખવાડે છે અને આગળ જવા માટે પ્રેરણા આપે છે. અમારા સાહેબ હિંમતભાઈ, જે અમને દરરોજ ભણાવવા આવે છે. રવિવાર અને વેકેશનમાં પણ તેઓ અમને ભણાવે છે. નાના છોકરાઓને તેઓ વાંચતા, લખતા, સારા અક્ષર કાઢતા પણ શીખવે છે. તેઓએ અમને વાસરિકા લખતા શીખવ્યું છે. બહેનોને કોમ્પ્યુટર શીખવે છે. એ તેમની બાઇક પણ ચલાવવા દે છે. મને અમે એક સ્પર્ધાત્મકની પરીક્ષા પણ આપવા ગયા હતા, ત્યારે મને અછબડા નીકળ્યા હતા. તેઓએ પોતાની ગાડીમાં લઈ જઈને મને પરીક્ષા દેવડાવી હતી. મારા.
મિત્રો, મેં જેમ વાત કરી, Dhrupaka પ્રાથમિક શાળા, તાલુકો શિહોર, એના આચાર્ય આપણી સમક્ષ ઉપસ્થિત છે. તો આપણે અકબરભાઈ સાહેબશ્રીને પૂછીશું કે આવા સરસ મજાના પ્રેરણાદાયી વિચારો તમને ક્યાંથી સ્ફુર્યા અને આ કન્સેપ્ટ પાછળ કયા કયા વિચારો જવાબદાર છે?
બે હજાર ચારની અંદર Dhrupaka પ્રાથમિક શાળામાં હું અને હિંમતભાઈ સાથે અહીંયા આવ્યા. અહીંયા અમે જોયું કે શિહોરની બહુ નજીકનું ગામ Dhrupaka શાળા અને શિક્ષણની રીતે શૈક્ષણિક રીતે અતિ પછાત ગામ, બાળકોને અભ્યાસની સાથે કશું બહુ લેવા દેવા નહીં, શાળાએ આવવું હોય તો આવે, અને આ પરિસ્થિતિ. તો આ પરિસ્થિતિની અંદર અમે બે નક્કી કર્યું કે ભાઈ આ શિક્ષણનું સ્તર છે એ અમારે સુધારવું છે અને અમે સાથે એક કાર્ય શરૂ કર્યું. હિંમતભાઈ આમ તો કહેવાય કે કર્મનિષ્ઠ શિક્ષક છે, એને બાળકો અતિ પ્રિય છે, બાળકોને વાલા શિક્ષક કહો તો પણ ચાલે. આમ તો આપણા જૂના સમયમાં આપણે કહેતા કે ભાઈ ઋષિમુનિઓ છે ને જંગલની અંદર એમનો આશ્રમ સ્થાપી અને બાળકો સાથે એ સમય વધારે વધારે વિતાવે અને શિક્ષણનું કાર્ય કરતા. તો હું હિંમતભાઈને તો એક ધૂની માણસ શિક્ષક તો કહીશ, પણ સાથે સાથે એક આધુનિક ઋષિ પણ કહીશ કે કદાચ એમને ઋષિ જેવી લાંબી લાંબી દાઢી નથી, પણ એ આજના આધુનિક યુગનો એ આધુનિક ઋષિ છે.
બાળકો સાથે વધારે વધારે સમય વ્યતીત કરવો અને બાળકોને શિક્ષણ આપવું એ એમનો શોખ છે. તો હિંમતભાઈ દ્વારા છે એ બાળકોને શિક્ષણની સાથે એ બાળક છે એ તમામ રીતે તૈયાર થાય, બાળક છે એ સર્વાંગી વિકાસ પામે એવા તમામ પ્રયત્નો છે એ હિંમતભાઈ અહીં કરે છે. અને એના માટે એ કોઈ પણ સમય જોતા નથી. એ વેકેશન હોય, રવિવાર હોય કે રજાના દિવસો હોય, હિંમતભાઈ અહીંયા બાળકો સાથે શાળામાં આપને જોવા મળે. તો હિંમતભાઈ સરસ મજાનું વાસરિકા જ્ઞાન રોજનીશી બાળકો લખે એ માટે એ પ્રયત્નશીલ રહે છે, બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન સતત આપતા રહે છે. ભાષા શુદ્ધિનું જ્ઞાન હોય, વ્યાકરણ હોય, જોડિયા અક્ષરો હોય કે એ કહેવતો હોય, એની ઉપર એ બાળકોને ખૂબ સરસ મહેનત કરે છે અને એના માટે એ તન, મન અને ધન એનાથી એ કાર્ય કરે છે. વાંચન, લેખન અને ગણન, નાના બાળકોની અંદર જે નબળી પ્રવૃત્તિ, જે બાળકો વાંચન લેખનમાં નબળા છે એમના માટે એ સરસ મજાનું કાર્ય કરે છે. આ વખતે જ અમે વેકેશનમાં નક્કી કર્યું કે ભાઈ વાંચન લેખન માટે આવા બાળકોને વધારે વધારે મહેનત કરાવી અને એના માટે દોઢસો કીટ વાંચન લેખનની હિંમતભાઈએ સ્વખર્ચે તૈયાર કરાવડાવી. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ છે એ કરાવે, સાથે સાથે પરીક્ષા દેવા માટે બાળકોની સાથે જાય અને બાળકોને અહીંયા સુધી પાછા મૂકી જાય, આટલી સરસ મજાનું એ કાર્ય કરે છે. આ ઉપરાંત શિક્ષણની સાથે બાળક કોઈ પણ બાબતમાં નબળો ન રહે, દીકરીઓ કોઈ પણ બાબતમાં પાછળ ન રહે એ માટે એમની ઈ બાઇક એ દીકરીઓનો છે એ ચલાવતા પોતાના જોખમે છે એ શીખવે છે. અને અમારા સ્કૂલની ઘણી બધી મોટી દીકરીઓ છે એ ઈ બાઇક ચલાવે છે આજે. આ સાથે ભાઈ શિક્ષણની સાથે, વ્યાકરણની સાથે એ કમ્પ્યુટરમાં પણ આજના બાળકો પાછળ ન રહી જાય એટલા માટે કમ્પ્યુટરનું જ્ઞાન પણ બાળકોને એ શીખવે છે, ટાઈપિંગ કરાવતા શીખવે છે, પ્રિન્ટ કાઢતા શીખવાડે છે. આ ઉપરાંત બાળકોને ઈમેલ કરતા પણ એ શીખવે છે. સાથે સાથે આજે ઘણી બધી જગ્યાએ જે ફોર્મ ભરવાના હોય છે, બેંકની અંદર ભરવાના હોય છે, સ્કૂલની અંદર ભરવાના, તો એવા ફોર્મ કેવી રીતે ભરવા એ પણ બાળકોને એ પ્રેક્ટિકલ જ્ઞાનથી હિંમતભાઈ શીખવે છે. આજે દીકરીઓ રમતગમતમાં કેમ પાછળ રહે ભાઈ, છોકરાઓ ક્રિકેટ રમે તો દીકરીઓ માટે ખાસ એ ક્રિકેટ માટેનું આયોજન કરે અને દીકરીઓને ક્રિકેટ પણ રમાડે છે. એ દરેક બાળકને જેનો જન્મદિવસ હોય તમામ બાળકોને ધોરણ એકથી લઈને ધોરણ આઠ સુધીના તમામ બાળકોને જન્મદિવસે હિંમતભાઈ તરફથી સરસ મજાનું એને મનગમતું પુસ્તક ભેટ આપવામાં આવે છે. અને કહેતા મને આનંદ થાય કે આ વર્ષે એક લાખ અને દસ હજારના પુસ્તકો એમણે પોતાના ખર્ચે બાળકોને ભેટ આપ્યા છે. સાથે ઓનલાઈન અમારા વહીવટી જે કાર્ય હોય, શાળાની અંદર ઓફિસ કામ હોય, તો એમાં પણ એ શિક્ષણને કોઈ પણ રીતે અસર ન થાય એવી રીતે એ વહીવટી કાર્યમાં પણ મને ખૂબ જ સહકાર આપે છે. તો મારા માટે હિંમતભાઈ છે એ આ શાળામાં શિક્ષક છે, એ બહુ ગર્વની વાત છે કે આવા શિક્ષકો છે એ મને મળ્યા છે. હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું હિંમતભાઈને.
હા દર્શક મિત્રો, આપણે અ, હિંમતભાઈને મળ્યા જે શિક્ષક છે અહીંયા, એમની પ્રવૃત્તિ તમને પરિચિત થયા. અકબરભાઈને મળ્યા જે આના આચાર્ય છે. અને મિત્રો, ખાસ આપણે બાળકોની પ્રવૃત્તિ જોઈએ, અ, દીકરીઓની પ્રવૃત્તિ જોઈએ, એમના સપનાઓ પણ જોયા. તો આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Positive Prakashને સબસ્ક્રાઈબ કરો. ગમે તો મિત્રો બીજા લોકો સુધી શેર કરો અને આ વિડીયો થકી બીજા લોકોને હિંમત અને ઉત્સાહ અને પ્રેરણા આપો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. આવા જ માહિતીસભર વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી thank you, અસ્તુ, આભાર, આવજો.